7 વર્ષની દીકરીને દીક્ષા અપાવવા મામલે દીકરીના પિતા દ્વારા કોર્ટમાં કરાયેલી અરજી બાદ ફેમિલી કોર્ટમાં સુખદ સમાધાન થયું છે. હવેથી પતિ પત્ની સાથે રહેશે. પતિ હવે આ કેસમાં આગળ વધવા માંગતા નથી તેવું જણાવ્યું છે. surat શહેરમાં 7 વર્ષની દીકરીને દીક્ષા અપાવવા મામલે મહત્વનો નિર્ણય આવ્યો છે. દીકરીના પિતા દ્વારા કોર્ટમાં અરજી કરી હતી. દીકરીની માતા દ્વારા દીકરીને દીક્ષા હમણાં જ ન આપવા બાબતે એફિડેવિટ કરાવાયું હતું, જેને લઈ આજે surat ફેમિલી કોર્ટમાં બંને પક્ષના વકીલો એકબીજા સાથે રહ્યા હતા. ફેમિલી કોર્ટમાં સુખદ સમાધાનનો નિર્ણય આવ્યો છે. તો આજથી પતિ પત્ની હવે સાથે રહેશે અને પતિ હવે આ કેસમાં આગળ લડવા નથી માંગતા તેમ જણાવ્યું હતું. દીકરીના ભવિષ્ય માટે મહત્વનો નિર્ણય લેવાયો હોય બંને પક્ષના વકીલની દલીલ બાદ મહત્વનો ચુકાદો આવતા બંને વકીલોએ નિર્ણયને આવકાર્યો હતો.
હું કેતન રેશમવાલા, એડવોકેટ, surat. દીક્ષાને લઈને છેલ્લા કેટલાક સમયથી surat શહેરમાં એક ચર્ચાનો વિષય અને માહોલ ગરમ થયેલો હતો, જેમાં બાળકીને દીક્ષા પર સ્ટે આપવામાં આવ્યો છે, બાળકીને બાબતના જુદા જુદા ઓર્ડરો થયા છે, મીડિયામાં અને પ્રિન્ટ મીડિયામાં ઘણા ન્યૂઝો આપવામાં આવ્યા. જ્યારથી આ મેટર નામદાર કોર્ટ રૂબરૂ સબજુડાઇઝ થઈ ત્યારથી મારો પ્રયત્ન એવો હતો કે મુખ્ય મુદ્દો માતા પિતા વચ્ચે સમાધાન થવું જોઈએ. તો મેં જ્યારથી માતા તરીકે, વકીલ તરીકે હાજર થઈને એ પ્રયત્નો હાથ ધર્યા. સામેવાળા વકીલ શ્રી સ્વાતિબેન મહેતાને મેં વિનંતી કરી. સ્વાતિબેન મહેતાએ પણ બહુ પોઝિટિવલી આ બાબતને ધ્યાને લઈ એમને પણ બહુ પોઝિટિવ રિસ્પોન્સ કર્યો અને સ્વાતિબેન મહેતા તરફથી પણ એવા પ્રયત્નો કરવામાં આવ્યા કે પતિ પત્ની વચ્ચે સમાધાન થઈ જાય. અને જૈન સમાજના ઘણા વડીલો એ આમાં દરમિયાનગીરી કરી. એમની દરમિયાનગીરીથી ગઈકાલે રાતના એવો નિર્ણય થયો કે બેવ પતિ પત્ની સાથે રહેશે, બેવ બાળકોનું ભવિષ્ય ધ્યાને લઈને બેવ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને, એમનો અભ્યાસક્રમ, એમનો ઉછેર સારી રીતે જાય અને ભવિષ્યમાં એ જૈન સમાજમાં દાખલારૂપ સિદ્ધાંત અથવા તો એક દાખલારૂપ સમજ જાય એ રીતનો એ પરિપક્વ નિર્ણય લેવામાં આવ્યો. જે નિર્ણય લેવામાં આવ્યો તે પતિ પત્ની તરીકે સાથે રહેવાના છે. એ મુદ્દો આજે સમજૂતીના કરાર સ્વરૂપે અમે નામદાર કોર્ટ રૂબરૂ રજૂ રાખ્યો. નામદાર કોર્ટે એ સમજૂતીનો કરાર રેકર્ડ પર લીધો અને જે દીક્ષા ઉપર સ્ટે આપવા બાબતની વચગાળાની અરજી હતી એ અરજી આજે નામદાર કોર્ટે ફેસલ કરી દીધી છે. એટલે હવે દીક્ષા સંદર્ભે કોઈ હુકમ હવે થશે નહીં. આ ઉપરાંત જે મુખ્ય અરજી છે વાલી નિયુક્ત થવા બાબતે અને કબજો મેળવવા બાબતે, તો નામદાર કોર્ટે એ બાબતે એ લોકોને સૂચન કર્યા છે અને આજે અરજદાર તરફથી એવી નામદાર કોર્ટને બાહેધરી પણ આપવામાં આવી છે કે 6/1/2025ના રોજ અરજદાર મુખ્ય અરજી વાલી નિયુક્ત થવા બાબતે અને કબજો મેળવવા બાબતેની અરજી પણ પરત ખેંચી લેશે. પરંતુ એ દીક્ષાના મુદ્દે શરૂ થયેલો મુદ્દો આજે જે સુખદ નિરાકરણ આવ્યું છે એ બાબતે આમાં જેટલા પણ પ્રયત્નો કરનાર વ્યક્તિ છે એનો માતાના વકીલ તરીકે હું તમામનો આભાર માનું છું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.